આજે વહેલી સવારે બોચાસણથી સાળંગપુર જતા બીએપીએસના સંતો અને સાત હરિભક્તોની કાર પાણીમાં તણાયાની ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં એક યુવક અને બાળકનું મોત થયું છે, જ્યારે શાંતચરિત સ્વામીની કોઈ ભાળ મળી નથી. અત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે આ દુર્ઘટનામાં ચાર લોકોનું રેસ્ક્યુ કરાયું છે. આ ઘટના અંગે બીએપીએસના અક્ષરવત્સલ સ્વામીએ જણાવ્યું કે આ દુર્ઘટનામાં વર્ષોથી બીએપીએસ સંસ્થા સાથે જોડાયેલા એક સિનિયર હરિભક્ત કૃષ્ણકાંત પંડ્યા અને એક 10 વર્ષનું બાળક ધામમાં ગયું છે. આ સિવાય શાંતચરિત સ્વામીને હજુ સુધી ભાળ મળી નથી. અમને વહેલી સવારે આ ઘટના અંગે જાણવા મળ્યું છે. અત્યારે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. મળતી માહિતી મુજબ બોટાદ નજીક આજે એક કાર ક્રોઝવે પાર કરતી વખતે પાણીના જોરદાર પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના બે હરિભક્તોનું કરુણ અવસાન થયું છે, જ્યારે એક વ્યક્તિ હજુ સુધી લાપતા છે. સદનસીબે કારમાં સવાર અન્ય ચાર ભક્તોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. આ સંતો બોચાસણથી સાળંગપુર જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના ઘટી હતી. ભારે વરસાદના કારણે ક્રોઝવે પર ભારે પાણીનો પ્રવાહ હોવાના કારણે કારનો કાબુ ગુમાયો અને તે પાણીમાં તણાઈ ગઈ હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.